આણંદ થી અમેરિકાનું હવાલા કૌભાંડ આવ્યું સામે. અમેરિકામાં રહેતા લોકો પાસેથી પૈસા પડાવવાનું કૌભાંડ આવ્યું બહાર. આણંદથી સમગ્ર કૌભાંડનું થતું હતું સંચાલન. ડાર્ક વેબ થકી સિનિયર સિટીઝનોને ધમકાવી પડાવવામાં આવતા હતા ડોલર. બાકરોલ અને વલાસણના બે લોકો પાસે કરોડ કરતાં વધુ રકમનો ટોળકીએ પડાવ્યો હતો હવાલો. સમગ્ર કૌભાંડમાં નવ શખ્સોની ટોળકી વિરુદ્ધ ફરિયાદ. સમગ્ર કૌભાંડમાં પામોલનો કુખ્યાત જયમીન ઉર્ફ પપ્પુ રબારી અને મિહિર નામનો શખ્સ મુખ્ય સૂત્રધાર હોવાની શંકા. આ સમગ્ર કૌભાંડમાં જયમીન રબારી, મિહિર દેસાઈ, રિયાઝ અમદાવાદી, ધવલ ભુવજી, અજ્જુ તેમજ વિશાલ ભરવાડ, કરણ માછી, રિયાઝ તેમજ બે અન્ય શખ્સ સામેલ હતા. પોલીસે નવ પૈકી બે શખ્સોની ધરપકડ કરી સમગ્ર કૌભાંડ કેવી રીતે ચાલતું હતું તેની ઉપરથી પોલીસે કરશે પર્દાફાશ. હાલ પપ્પુ રબારી અને વિશાલ ભરવાડને એસઓજી પોલીસે ઝડપી લીધા. યુવાનોને કમિશન આપી કરાવતા હતા પૈસાનું પિકઅપ ડ્રોપ. આણંદ, અમદાવાદના આંગણિયાનો પણ ઉપયોગ કરતા હતા. કરોડોના કાળા નાણાંની હેરાફેરીના ખુલાસા થવાની શક્યતા. વૈભવી ગાડીઓમાં રોફ મારતા હિસ્ટ્રી શીટરો પોલીસ ઝડપમાં આવ્યા.
આરોપી છે, એ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા છે.
સાહેબ, આમાં જે રકમ હતી એ રકમ ક્યાં જે હતી પૈસા, એ પૈસા શેના હતા? શેના પૈસાની લેતી દેતી હતી આ?
આ બાબતે જયમીન ઉર્ફે પપ્પુ રબારી આ કામના ફરિયાદીને જાણ કરેલી કે અમેરિકામાંથી એમના મિત્ર મારફતે જે પણ પૈસા આવે, $50,000 લેવાના ત્યાંથી અને અહીં ઇન્ડિયામાં જે આંગળીયા પેઢીમાંથી હોય ત્યાંથી પૈસા લઈ અને આ જયમીન ઉર્ફે પપ્પુને પહોંચાડવાના હતા. પરંતુ આ અગાઉ ફરિયાદીના વ્યક્તિ જે અમેરિકામાં છે એને $50,000 મેળવી લીધેલા હોવાની હકીકત મોબાઈલ પર આવેલી છે, પરંતુ એ પૈસા અહીં જયમીનને આપવાના હોય એ જયમીનને પૈસા આપેલા નહીં. એટલે જયમીન આ પૈસા લેવા માટે કૃષ્ણપાલ, જે આ ફરિયાદી છે, એની પાસે અહીં આગળ આવેલો અને બોલાચાલી થયેલી હતી અને કૃષ્ણપાલે જણાવેલું હતું કે જે એમાઉન્ટ મને મળવાની હતી એ મને મળી નથી, સમીરે મને આપેલી નથી, જે સાક્ષી છે એને આપેલી નથી, એ આપશે એટલે હું પૈસા આપી દઈશ. એ બાબતે એમને રકઝક થઈ અને પછી આ બનાવને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલી છે.
કોઈ પણ ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનું કોઈ જાણવા મળ્યું છે? કારણ કે આ પૈસા જે ત્યાંથી જે અમેરિકાથી જે લેતી દીધી થાય છે એ પૈસા તમામ એક કોલ સેન્ટરના આધારે ફ્રોડ કરી અને લેવામાં આવતા હોવાની અત્યારે એક માહિતી છે, તો એનો કોઈ કોલ સેન્ટરની અત્યારે વિગત આવી છે કે કેમ?
હાલે જે ફરિયાદી છે, ફરિયાદીએ પોતાની હકીકતની અંદર, આખી ફરિયાદની અંદર $50,000નું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની હકીકત પોતાની ફરિયાદમાં જણાવેલી છે. આ ગુનામાં જે વ્યક્તિને પૈસા લેવાના, જે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ છે, એને એરેસ્ટ કરેલો છે. એના ઇન્ટ્રોગેશન દરમિયાન આ ખરેખર કોલ થી આ ટ્રાન્ઝેક્શન થાય છે કે નહીં અથવા તો એક કરતાં વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે કે નહીં, તે મુદ્દા બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
ફરિયાદીએ કે એના મિત્ર પાસેથી અમેરિકામાં જે પૈસા મેળવ્યા એની કોઈ વિગત આવી છે કે કયા મિત્ર પાસેથી અમેરિકામાં પૈસા મેળવ્યા છે અને ક્યાંથી મેળવ્યા છે?
આ આખી જ ફરિયાદમાં આખી હકીકત જણાવેલી છે. એમાં ત્યાં જે અમેરિકામાં જે અમેરિકાના હોલ્ડર છે, જે આ સમીર પટેલ છે, એના મિત્રો અમેરિકામાં હતા, જે એ વ્યક્તિઓ પૈસા મેળવેલા, એનું જે ટ્રાન્ઝેક્શન થયેલું છે, મોબાઈલ ઉપર સ્ક્રીનશોટ છે, એની જે વોટ્સએપ પર જે ચેટ થયેલી છે એ પણ ગુનાની તપાસના કામે સામેલ રાખવામાં આવશે અને તે બધાના નિવેદનો પણ લેવામાં આવશે.
સાહેબ, આ જે બે આરોપી છે એમના વોટ્સએપ ચેટની અંદર કોઈ અમેરિકાના નંબર અને એના પરથી કોઈ વિગત અત્યારે મળી છે ખરી, અત્યારે જે પકડાયેલા આરોપીમાંથી?
જે વોટ્સએપ જે ફરિયાદીએ પોતાની ફરિયાદની અંદર જ જે ટ્રાન્ઝેક્શન થયેલા છે એ અમેરિકાના નંબર ફરિયાદની અંદર જ ઉલ્લેખ કરેલો છે, એટલે તમામ વિગતો ઉપલબ્ધ છે. જે ટ્રાન્ઝેક્શન થયેલું છે એ તમામ અમેરિકાના નંબર અને ઇન્ડિયાના જેટલા પણ નંબર.